સોશિયલ મીડિયાના ફેસબુક, Instagram તેમજ અન્ય જે Twitter છે, અન્ય Thread છે, આવા સોશિયલ મીડિયાના જે પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ લોકોને મનોરંજન માટેના સાધનો છે, પરંતુ થોડાક સમયથી પોલીસ અને અન્ય જે સંશોધન કરતી ટીમો છે તેમના ધ્યાને આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર કેટલાક વટાળ પ્રવૃત્તિવાળા અસામાજિક તત્વો અશોભનીય ભાષાનું વર્તન કરી રહ્યા છે. અભદ્ર ભાષાના વર્તનની સાથે તેઓ ગાલી ગલોચ પર ઉતરી આવ્યા છે. એટલું જ નહીં, ભાઈગીરી પણ અહીંયા સોશિયલ મીડિયાના અકાઉન્ટ ઉપર જોવા મળી રહી છે. તે અંતર્ગત દાહોદ જિલ્લા પોલીસ હવે સાયબર ટીમને એક્ટિવ કરી છે. રાજ્યવ્યાપી જે ગુંડા તત્વો અને અન્ય જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઈસમોની યાદી બનાવી તેમના સામે અટકાયતી પગલાં લેવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે દાહોદ પોલીસ હવે સાયબર પોલીસ સ્ટેશનને પણ સમાવેશ કરી લીધો છે અને દરેક લોકોના સોશિયલ મીડિયા અકાઉન્ટ છે તેના ઉપર હવે બાજ નજર રાખી રહી છે, કારણ કે સોશિયલ મીડિયા અકાઉન્ટ પર જે રીતે કેટલાક લોકો વૈમનસ્ય ફેલાવી રહ્યા છે અથવા અભદ્ર ભાષાનો વર્તન કરી સામાજિક જે સૌહાર્દનો માહોલ છે તે ખરાબ કરી રહ્યા છે, તે સામે હવે પોલીસ એક્શનમાં આવી છે. જો આપ સોશિયલ મીડિયાના કોઈ પણ એકાઉન્ટ સાથે જોડાયેલા હો, ફેસબુક હોય, Instagram હોય, Thread હોય અથવા અન્ય કોઈ પણ સ્નેપચેટ હો, આવા કોઈ પણ પ્લેટફોર્મ પર જો તમે કોઈ અભદ્ર ભાષાનું વર્તન કરશો અથવા તો તમે કોઈ વાંધાજનક પોસ્ટ મૂકશો તો સો ટકા તમે પોલીસ કાર્યવાહીનો શિકાર થઈ શકો છો. આ મામલે ડીવાયએસપી જગદીશ ભંડારીએ શું કહ્યું હતું સોશિયલ મીડિયાના વપરાશકર્તાઓ માટે, સાંભળીશું આ રિપોર્ટમાં.
અસામાજિક તત્વો વિરુદ્ધનું જે યાદી બની છે એ લિસ્ટ, એ ઉપરાંત અન્ય પણ જે લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોમાં ડરનો માહોલ પેદા થાય કે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે કે બીભત્સ ભાષાનો ઉપયોગ થકી લોકોમાં સુલેહ શાંતિનો ભંગ થાય કે વર્ગ વિગ્રહ થાય, આ પ્રકારનું કૃત્ય કરતા હોય તમામ લોકો ઉપર સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા તથા જિલ્લાના વિવિધ થાણાઓ દ્વારા સતત વોચ ચાલુ છે. અને આ વોચ દરમિયાન એક વિડીયો મળી આવેલ કે જેમાં પરમેશ્વર પલાસ અને દિનેશ માવી નામના વ્યક્તિઓ સોશિયલ મીડિયાની ઉપર પોતે એક ધમકીભરા સૂરની અંદર અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને પ્રદર્શન કરતા જણાવેલા હતા. તેમના વિરુદ્ધ IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની પ્રક્રિયા કરવામાં આવેલી છે. અને આ સિવાયના અન્ય તમામ ઇસમો અથવા સામાન્ય લોકો કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોમાં ડર અને ભય ફેલાય અથવા બીભત્સ ભાષાનો પ્રયોગ કરે અથવા કોમી સૌહાર્દનો ભંગ થાય એ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ કરશે એના ઉપર સતત નિગરાની ચાલુમાં છે અને કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
દર્શકો, ઇન્ટરનેટની દુનિયા આ પોતાના માટે કારગર છે. તમે ઘર બેઠા દુનિયાભરની માહિતી એક ક્લિકમાં મેળવી શકો છો. સોશિયલ મીડિયા અકાઉન્ટ મનોરંજન માટે છે અને યોગ્ય ઉપયોગિતા માટે છે. તેનો માં વૈમનસ્ય ફેલાવે તેવા કોઈપણ પ્રકારના કન્ટેન્ટ ન નાખો, જેથી કરીને આપ પોલીસ કાર્યવાહીનો શિકાર થઈ શકો છો. ધન્યવાદ.